નમસ્કાર મિત્રો આજે ગાંગીને મારવા આખું ગામ મળીને આવ્યું છે અને બાબા તો હાજર નથી તેથી ગાંગીને એકલી ભાડી અને ગામના માણસોએ ગાંગીને મારી મારી અને અધમૂવી કરી નાખી તેથી ગાંગી બેભાન અવસ્થામાં ત્યાં ઝુંપડીની બાજુમાં પડી છે અને તેના માથામાંથી ઘણું બધું લોહી વહી રહ્યું છે અને લોહીનું આખું ખાબોચિયું ભરાણું છે અને પછી તો ગામના માણસોએ ગાંગીની ઝુંપડી પણ સળગાવી નાખી અને પછી ગાંગીને ઉપા

જે ગાંગી જીવે છે એટલે બાબાએ તેને ત્યાંથી લઈ અને એક પહાડોની ગિરિમાળાઓની વચ્ચે લઈ જાય છે અને ત્યાં કોઈ આવી ના શકે અને કોઈ માણસ જઈ પણ ના શકે ત્યાં લઈ જઈ અને પહાડોની ચોટી ઉપરથી ઔષધિઓ લાવી અને આ બાબા ગાંગીને સાજી કરવાનું કામ ચાલુ કરી નાખ્યું છે પણ હજી સુધી આ ગાંગી ભાનમાં આવી નથી ત્યારે બાબા પણ અમુક વાર તો ગાંગીની સામે જોઈ અને રડતા રડતા કહે છે કે બેટા મને ઘણી બધી તારા બાબા તારા માટે રડી રહ્યા છે અને મિત્રો આમ કરતા કરતા સાત દિવસો વીત્યા અને સાતમા દિવસે આજે ગાંગીને ભાન આવ્યું છે અને ભાનમાં માં આવતા તે પોતાની આંખો ખોલે છે અને ખોલીને જુએ છે તો સામે તેના બાબા ઊભા છે તેથી ગાંગી હળવેકથી બોલી કે બાબા મને કેમ બચાવો છો હવે મને બચાવશો નહીં મને મરી જવા દો અને બાબા હવે આ દુનિયામાં મારે રહેવું નથી અને મારા શરીરની પીડા હવે મારાથી સહન થતી નથી તો બાબા તમે મારો ઈલાજ ના કરશો મને મરી જવા દો અને ત્યારે ગાંગીના આટલા શબ્દો સાંભળી અને આ બાબા પણ રડવા લાગ્યા કે ગાંગી બસ કર બેટા હવે આગળ એક શબ્દ તું બોલતી નહીં અને તું આરામ કર તારે આરામ કરવાની જરૂર છે અને આ તારા બાબા છે ને તો તને હવે કાંઈ થવા નહીં દે કે બાબા જે થવાનું હતું ને એ તો થઈ ગયું અને હવે તો મને કોઈના ઉપર વિશ્વાસ રહ્યો નથી માટે હવે મને એવું કંઈક ઝેરી વસ્તુ લાવીને ખવડાવી દો કે બાબા હું હંમેશના માટે મારી આંખો મીંચી દઉં અને બાબા આ જન્મમાં તો મને ક્યારેય સુખ ના મળ્યું પણ બાબા હવે ભગવાન પાસે જઈશ તો એટલું જરૂર કહીશ કે હે ભગવાન તારે મને તો કાગડા કૂતરા નો આપજે પણ ભૂલથી પણ માણસનો ગાંગીના બાબા રડી પડે છે અને બાબા ગાંગીને ચૂપ કરાવે છે અને કહે છે કે તું ચૂપ થઈ જા તે કેટલાય દિવસથી કાંઈ ખાધું પીધું નથી તો હું તારા માટે ખાવા પીવાની વ્યવસ્થા કરું છું અને આટલું કહી અને બાબા બહાર ગયા અને થોડોક સમય વીત્યો ત્યાં તો બાબા પાછા આવીને જુએ છે તો ગાંગી ત્યાં સૂતેલી છે અને તેના માટે ખાવાનું લાવ્યા છે પણ ગાંગી તે ખાઈ શકતી નથી કેમ કે તેના મોઢા ઉપર સોજા આવી ગયા છે અને જીભ પણ ફૂલી ગઈ છે તેથી ગાંગી બાબાને હળવેકથી કહે છે કે બાબા તમે જમી લો હું નહીં જમી શકું કેમ કે એ લોકોએ મારા મોઢા પર એવા ઘા માર્યા છે ને કે મારું મોઢું ખુલતું પણ નથી અને તેથી બાબા કહે છે કે પણ બેટા તારે સાજુ થવા માટે કાઈક તો ખાવું પડશે ને અને આમ કહી અને જે ખાવાનું લાવ્યા હતા તેને પાણી જેવું કરી અને બાબા આ ગાંગીના મોઢામાં રેડે છે અને આમ ગાંગીનું પેટ ભરે છે ત્યારે ગાંગી હવે થોડીક થોડીક ચાલતી થઈ છે અને આમ એકવાર વહેલી સવારે બાબા પહાડોમાં ઔષધિઓ લેવા માટે ગયેલા હોય છે અને એ ઔષધિઓ લઈ અને જ્યારે પાછા તેઓ આવે છે ત્યારે આવીને જુએ છે તો ત્યાં ગાંગી નથી તેથી બાબા ચિંતામાં પડી ગયા કે આ ગાંગી ક્યાં ગઈ અને શું ફરીવાર તેને કોઈ ઉપાડી તો નથી ગયું ને અને શું તેના દુશ્મનો અહીંયા સુધી તો નથી પહોંચી ગયા ને અને આમ બાબા વિચારતા વિચારતા ગાંગીને શોધવા માટે નીકળી પડ્યા છે ત્યારે ગાંગી તો પોતાનો દુપટ્ટો લઈ અને એક ઝાડની દાળી સાથે બાંધી અને પોતે ગળે ફાંસો ખાવાની તૈયારીઓ કરી રહી છે અને પછી તો જેઓ પોતાના ગળામાં ફાંસો લગાવવા જઈને ત્યાં તો દૂરથી આ બાબા ગાંગીને જોઈ ગયા

તેમની નજર મારા ઉપર છે અને તેઓએ મને બચાવવા માટે આ ઝાડને પોતાની શક્તિઓથી જમીનમાં ઘુસાડી દીધું છે અને હવે તેઓ મને ખૂબ બોલશે પણ હું શું કરું મારું શરીર હવે આ દુઃખને સહન કરી શકતું નથી અને પછી તો બાબા ગાંગીની પાસે આવ્યા અને કહે છે કે હે ગાંડી તારે આવા નાટક કરવાની સી જરૂર હતી અને તને ખબર છે કે તું આજે શું કરવા જઈ રહી હતી અને આજે કદાચ હું થોડોક પણ મોડો પડ્યો હોત ને તો કોણ જાણે આજે તારું શું થાત અને ત્યારે ગાંગી બોલી કે બાબા તમને પહેલાથી જ મેં કહ્યું હતું ને કે મને મરી જવા દો તો પછી તમે મને સુકામ બચાવી મને મરી જવા દો ને અને આમ આજે તમે અચાનક આવી ગયા અને મને બચાવી લીધી પણ હે બાબા તમે મારું ધ્યાન ક્યાં સુધી રાખશો અને કોક દિવસ તો તમે મને એકલી મૂકશો ને તો ત્યારે આ ગાંગી આ દુનિયા છોડી દેશે બાબા કેમ કે બાબા મારા દુશ્મનોએ મને ક્યાંય નથી રાખી મારું આખું શરીર પીડાથી હેરાન થાય છે અને હું આ પીડા સહન નથી કરી શકતી ત્યારે બાબા બોલ્યા કે બેટા ગાંગી તારે જીવવાનું છે અને જો તું નહીં રહે ને તો પછી તારા દુશ્મનોને સનસન તો જવાબ કોણ આપશે અને એને જવાબ આપવા માટે તારે જીવ તું રહેવું પડશે બેટા અને ત્યારે ગાંગી કહે છે કે બાબા હવે એ મારા હાથમાં નથી અને મારાથી કાંઈ થઈ શકે એમ નથી અને ત્યારે બાબા કહે છે કે તારાથી બધું થશે અને તારે જ આ ગામના દુશ્મનોને પછાડવાના છે અને સાંભળ તું હવે જલ્દી જલ્દી સાજી થઈ જા કેમકે જેવી તું સાજી થઈ જાય ને એની સાથે જ હું તને મારા અંદર રહેલી એ બધી જ કામનું દેશની વિદ્યાઓ શીખવાડવાનો છું માટે બોલ હવે તું ખુશ છે ને અને જીવવા માંગે છે ને અને ત્યારે બાબાના મોઢેથી આટલા શબ્દો સાંભળતાની સાથે તો ગાંગી રાજી થઈ ગઈ અને કહે છે કે બાબા તમે મારી સાથે મજાક કરો છો ને કે ના બેટા હું મજાક નથી કરતો અને હું જૂઠ ક્યારેય બોલતો નથી પણ મને એ દિવસનો ખૂબ જ અફસોસ થાય છે કે કાશ તને જો આ વિદ્યાઓ મેં શીખવાડી દીધી હોત ને તો આજે તારી આવી દુર્દશા ના થઈ હોત પણ તું ચિંતા ના કરતી તને હવે હું એ કામરુ દેશની બધી જ વિદ્યાઓ શીખવાડી દેવાનો છું અને ત્યારે ગાંગી કહે છે કે બાબા તમારે મને વિદ્યા શીખવાડવી હોય ને તો શીખવાડજો પણ હું વિદ્યા શીખ્યા પછી એ ગામને તો તહેસ નહેસ કરી નાખવાની છું અને ત્યારે બાબા કહે છે કે ગાંગી તારે આ ગામને તહેસ નહેસ કરવું હોય ને તો તું કરી નાખજે કેમ કે ગામે તેની નિર્દયતા બતાવી દીધી છે અને તેમણે અધર્મના માર્ગની કોઈ સીમા નથી બાકી રાખી અને એ માટે એ અધર્મીઓનો નાશ તારે જ કરવો પડશે અને એમાં કોઈ પાપ પણ નથી પણ ચાલ બેટા હવે ઘરે તારી દવા કરવાનો સમય થઈ ગયો છે અને પછી બાબા ગાંગીને પકડી અને પાછા પોતાના રહેઠાણે લાવે છે અને ત્યાં ગાંગીને બાબાએ ઔષધિઓની બધી દવાઓ શરૂ કરી નાખી છે અને આમ કરતાં કરતાં અમુક દિવસો વીત્યા અને ગાંગીના ઘા રૂજાવા લાગ્યા છે અને દિવસો વીતવા લાગ્યા છે ત્યારે ગાંગી સાજી થઈ રહી છે તેથી બાબા ઘણા ખુશ છે કેમ કે ગાંગીના શરીરમાં ઘણા ઘાવ રૂજાઈ ગયા છે અને ત્યારે ગાંગી બાબાને કહે છે કે બાબા મારું તો મોત થઈ ગયું હોત જો સમયસર તમે આવી અને મને ના બચાવી હોત અને ત્યારે બાબા કહે છે thank mm -hmm. you કે બેટા હું તો એ સમયે સમયસર નહોતો આવ્યો પણ તારી પાછળ એક દેવી આવી હતી અને એણે તને બચાવી છે અને ત્યારે ગાંગી બોલી કે બાબા કઈ દેવી કે માતા મેલડીએ તને મરતા બચાવી છે ત્યારે ગાંગી કહે છે કે બાબા મને બરાબર યાદ છે મારી વારે માતા મેલડી આવી જ નથી અને જો આવી જ હોત ને તો આમ મને એકલીને માર થોડી ખાવા દીધી હોત ત્યારે બાબા કહે છે કે ગાંગી જ્યારે તારી આવી હાલત જોઈ અને મેં મારી શક્તિઓથી એ ઘટનાને જોઈને તો ત્યારે મને ખબર પડી કે આખા ગામે મળી અને તને મારી છે અને પછી એ પાપીઓએ આપણી ઝુંપડી પણ સળગાવી નાખી અને આ ઝુંપડીને સળગાવ્યા પછી એ સળગતી ધગધગતી આગમાં તને નાખી દેવા માટે ત્યાં ચાર માણસો જ્યારે આગળ આવ્યા ને ત્યારે તારી વારે વિક્રમ ભુવાની માતા મેલડી આવી હતી અને એ મેલડીએ ખાલી એક ફૂંક મારીને ત્યાં તો ત્યાં વંટોળ ઉમટ્યો અને એ બધા જ ગામ લોકો ત્યાંથી ડરીને ભાગી ગયા અને હું તો જ્યારે તું મને મળીને ત્યારે એમ વિચારતો હતો

સાંભળવા આવી રહી છે અને વિક્રમ ભુવાની મેલડી ખરેખર તું મહાન છે માડી હું તારા મંદિરે ચાલતી ચાલતી આવીશ અને એ પણ ઉઘાડા પગે તારા દર્શન જરૂર કરીશ અને હવે મને તારા ઉપર પૂરો વિશ્વાસ આવી ગયો છે કે મારી મેલડી બોલે ને એ તો ખરેખર થાય જ છે તો મિત્રો આપણે હવે આગળના ભાગમાં જોઈશું કે ગાંગી કેવી રીતે વિદ્યાઓ શીખે છે અને દેશની શક્તિશાળી વિદ્યાઓ શીખ્યા પછી શું આ ગાંગી સારા કામ કરશે કે પછી ખોટા કામ કરશે તો મિત્રો આ બધો આગળનો ઇતિહાસ નિહાળવા માટે અમારી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરજો કારણ કે મિત્રો ગાંગીના દરેક ઇતિહાસ આ ચેનલ પર તમને નિહાળવા મળશે જય માતાજી